નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને એસટી એસસીએ આજે આપેલા ભારત બંધને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સમર્થન આપ્યું છે અને શાંતિપૂર્ણ ભારત બંધમાં જોડાવા બધાને અપીલ કરી છે. સુપ્રીમ કોર્ટે એસટી એસસીને અનામતમાં અલગ અલગ કેટેગરીમાં લાભ આપવાનો ચુકાદો આપ્યો છે, જેનાથી આદિવાસી અને દલિત સમાજ વચ્ચે ભાગ પડી શકે છે, જેના વિરોધમાં આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. આદિવાસી સમાજે પણ ભારત બંધને સમર્થન જાહેર કર્યું છે, ત્યારે ભારત બંધને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સમર્થન આપ્યું છે. જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે પાર્લામેન્ટમાં અધ્યાદેશ લાવી આ ચુકાદો રદબદલ કરવો જોઈએ. જિગ્નેશ મેવાણીએ બધાને શાંતિપૂર્ણ ભારત બંધમાં જોડાવા અપીલ કરી છે.
સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરુદ્ધમાં જે ભારત બંધનો કોલ છે એનો મારું સંપૂર્ણ સમર્થન અને ટેકો આપું છું. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની આખી અમારી ટીમ અને હું બધા જ રોડ પર ઉતરીશું. આ જજમેન્ટ એ ગેરબંધારણીય છે. અગાઉ બે હજાર ચારમાં સબ કેટેગરાઇઝેશનની વિરુદ્ધમાં જે જજમેન્ટ આપ્યું હતું એના આખું ઉલટફેર કરી નાખ્યું. એટલે હું માગણી કરું છું વિડીયોના માધ્યમથી કે આ જજમેન્ટની વિરુદ્ધમાં પાર્લામેન્ટમાં એક અધ્યાદેશ લાવવામાં આવે અને આ જજમેન્ટને એ રીતે રદ બાદલ ઠેરવવામાં આવે. આ તમામ લોકો કાનૂન અને બંધારણના દાયરામાં રહીને શાંતિપૂર્વક રીતે ભારત બંધમાં જોડાશો એટલી વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. પણ સાથોસાથ એ પણ કહેવા માગું છું કે દલિત સમાજની અંદર જે સાવ હાંસિયામાં ધકાયેલા વાલ્મીકી સમાજ જેવી જે પેટા જ્ઞાતિઓ છે એના માટે સમાજ પણ વિચારે અને સરકાર પણ વિચારે. સરકાર અને ન્યાયતંત્ર જો એવું કહેવા માંગતા હોય કે આ વર્ગો દલિતોની અંદર અતિ પછાત, અતિ વંચિત, અતિ શોષિત છે, તો એના માટે જમીન સુધારણાના કાર્યક્રમો થઈ શકે, શિક્ષણ, આરોગ્ય, રોજગારની બીજી એક્સ્ટ્રા ઓર્ડિનરી વ્યવસ્થાઓ એમના માટે વિચારી શકાય, બજેટમાં વધારે એલોકેશન કરી શકાય. સુપ્રીમ કોર્ટે પણ એ બાબતે વિચારવું જોઈએ, પણ એ થતું નથી. અને સમાજ તરીકે આપણે પણ વિચારવું જોઈએ કે દલિતોની અંદર આપણા જ આ ભાઈઓ આપણી તુલનામાં વધારે કેમ વંચિત રહ્યા છે, આપણું એમની સાથેનું વર્તન કેવું છે, આપણે એમની સાથે ભેદભાવ કરીએ છીએ કે કેમ, આપણે જે ટેનામેન્ટ ફ્લેટ સોસાયટીઓ બનાવીએ છીએ એમાં એમને રહેવાની અનુકૂળતા કરી આપીએ છીએ, એમને રહેવા માટે ઘર આપીએ છીએ કે કેમ, આપણા પણ એ પ્રશ્નો છે. આનો પણ આવનારા દિવસોમાં ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ. પણ હાલ પૂરતું હું આ ભારત બંધના કોલને સમર્થન આપું છું. બધા જ લોકો શાંતિપૂર્વક રીતે આવતીકાલે બંધ કોલમાં જોડાઈશું.
Bureau report, Nation Plus News, Vadgam. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.